વાલા વિદ્યાર્થીઓ, વાલી વિદ્યાર્થીનીઓ, શિક્ષકગણ, પ્રિન્સિપાલ સાહેબ તેમજ નાના મોટા દરેક પરવડી તેમજ આજુબાજુના ગામના અહીંયા ભણવા આવતા દરેક આપ સૌને નત નત પ્રણામ. આજે આપણે અહીંયા વિદ્યાર્થીઓને એક બળ પૂરું પાડવા, કંઈક સમાજમાં કઈ રીતે કેમ રહેવું, કેમ કઈ રીતે આગળ વધવું, એના માટે આપણા એક બચપણથી જ તે જેવો સત્સંગી જીવન અને સંતોની હાથે સમાગમ એવા. અને ગારિયાધારમાં હમણાં એક મિટિંગ હતી, એની અંદર એક નક્કી કરવામાં આવ્યું કે ભાઈ આપણે ગારિયાધારને વાલમધામ તરીકે આપણે ઓળખાવીએ. તો એવા વાલમધામના શ્રી ભાવિકા દીદી અહીંયા પધાર્યા છે, એમને આપ સૌ તાળીઓથી વધાવશો. જેવો બચપનથી જ એમનું જીવન આખું એમ કે લોકપ્રિય લોકોને માટે લોકોને સમર્પણ કરેલું છે, એવા ભાવિકા દીદીને અહીંયા પરવડી કેળવણી મંડળ વતી હું આપનું ખૂબ ખૂબ હૃદયથી સ્વાગત કરું છું. આજે આજના એક ઉમંગભર્યા દિવસની અંદર આપણે સૌ અહીંયા એકત્રિત થયા છીએ ત્યારે વિદ્યાર્થીઓને તેમજ એમના વાલીઓને કઈ રીતે કેમ આપણે જીવનની અંદર આગળ વધવું જોઈએ એના માટે એક ગુરુ જેમ કહેવાય ને કે ભાઈ આજે મેં આગળ કીધું એમ કે ભાઈ આપણે આ પરવડીના હું 17 સંસ્થાઓમાં ટ્રસ્ટી છું, એમાં 4 સંસ્થાઓમાં પ્રમુખ છું, પણ અહીંયા પરવડી કેળવણી મંડળના પ્રમુખ હોવાને નાતે મને આમ ગર્વ લાગે, ગર્વ થાય છે. કારણ કે અહીંના આપણા પ્રિન્સિપાલ, આપણા શિક્ષિકા દીદીઓ, શિક્ષક ભાઈઓ જે આપણા ગુરુજન જ કહેવાય, હું એમને આભારી છું કે એમને આજે મને ગર્વ અપાયું કે આજે ભાવનગર જિલ્લાની અંદર આપણી પરવડી સ્કૂલ નંબર 1માં ચાલી રહી છે. ત્યારે આપ શિક્ષક ભાઈઓ તેમજ પરવડી કેળવણી મંડળ સ્કૂલના હાઈસ્કૂલના સર્વે શિક્ષક ભાઈઓને હું નત નત પ્રણામ કરું છું અને આપ સૌનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા બિરાજમાન આપણા સ્ટેજ ઉપર ભાઈ શ્રી ઉકાભાઈ, જનકભાઈ, ગોવિંદ કાકા, એનપી કાકા, આપણા સરપંચ શ્રી ભૂપતભાઈ તેમજ વેલજીભાઈ, મનુભાઈ, હીરાભાઈ, આપણા આપના ઘરના પ્રણેતા તેમજ બહુ જ આપણે એની કંઈક વિચારધારા લઈ અને આપણા ભારતની અંદર પણ બાળ લગ્ન હતા જે અત્યારે ઓછા થઈ ગયા છે. આજે આપણે 18 વર્ષની છે, પણ હજી પણ એમાં 21 વર્ષની ઉંમર કરવા માટે ગવર્મેન્ટ જઈ રહી છે, જેનું પરિપક્વ અને આગળનું નવી પેઢી, આપણી આવનારી પેઢી જે એમાંથી જે જન્મ લેવાની હોય છે એ બહુ તાકાતવાન અને સફળતાપૂર્વક સારી રીતે બધું કામ કરી શકે છે. કારણ કે બાળ લગ્નથી જે કરવામાં આવે છે એમાં લોકો ચાઇનાની અંદર તો 14 વર્ષ ને 15 વર્ષની છોકરીઓ, ઈરાનની અંદર પણ 13-14 વર્ષની છોકરીઓ બાળકને જન્મ આપે છે. તો આજે આપણા ભારતની અંદર જે એનું જે સિલસિલા પકડ્યો હતો એના માટે ભારતની અંદર દર વર્ષે 32 લાખ બાળકો, કુમળા બાળકો જે જન્મ થાય અને એના માતા પિતાની પણ તબિયત બગડે અને બાળક ભગવાનને પ્યારા થઈ જાય છે. તો આના માટે ગવર્મેન્ટ આ એક ગાઈડલાઈન બહુ સરસ પાકી કરી રહી છે. તો આના માટે એક આપણે નોંધ લેવાની છે વાલીઓને, અને વાલીઓ માટે ખાસ તો મારે એ કહેવાનું હતું.